પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. અષાઢ માસની ગુરુપૂર્ણિમાએ ગુરુપૂર્ણિમાનું પર્વ સમગ્ર દેશમાં ઉજવવામાં આવે છે, ત્યારે ગાંધીનગર જિલ્લા સહિત કલોલ તાલુકાના ધમાસણા ગામે શ્રી વિજય હનુમાન આશ્રમ ખાતે તારીખ દસમી જુલાઈ બે હજાર પચીસના રોજ ગુરુપૂર્ણિમાની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. સૌપ્રથમ શ્રી દંડી બાપુની વ્યાસપીઠે સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવેલ હતું અને ત્યારબાદ ગુરુપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગુરુનું ઋણ ચૂકવવા માટે પૂજ્ય દંડી બાપુના શિષ્યો દ્વારા ગુરુપૂજન કરી આશીર્વાદ લીધા હતા. તેમજ કાર્યક્રમના અંતે આવેલ સૌ ભક્તજનો માટે વિજય હનુમાન આશ્રમ દ્વારા સુંદર ભોજનની વ્યવસ્થા પણ રાખવામાં આવેલી હતી. Deepmala News, Kalol.